Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પાંચ જુલાઈ શનિવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, આવતીકાલે પુનર્વસુ નક્ષત્રમાં સૂર્યદેવ પ્રવેશ કરશે. પૂર્વ આદ્રા નક્ષત્ર વરસ્યું, આજે છેલ્લો દિવસ. હવે આગળ ક્યાં વરાપની સ્થિતિ છે અને કયા કારણોસર અને તેની કેવી શક્યતા છે, પણ હાલ જે વરસાદી પરિબળો સક્રિય છે હાલની સ્થિતિએ તે જોઈ લઈએ પહેલાં. તો પહેલાં આપણે ચોમાસું ધરીની વાત કરી લઈએ. ચોમાસું ધરી ક્યાં છે? થોડી ઉત્તર તરફ ખસી છે. શ્રીનગર, સુરુ, ગ્વાલિયર, વારાણસી, દૌલતગની, બંકુરા, કોલકાતા થઈ અને બંગાળની ખાડી સુધી લંબાય છે ચોમાસું ધરી. સર્ક્યુલેશન ઉત્તર મધ્યપ્રદેશમાં થશે, જે દોઢ કિલોમીટરની ઊંચાઈ હશે. એક યુએસસી ગંગટેક વેસ્ટ બંગાળ, પશ્ચિમ બંગાળ ઉપર છે. એક થ્રોંગ ટ્રફ ગુજરાત સુધી લંબાણો છે, જે પશ્ચિમ બંગાળનું સર્ક્યુલેશન થયું ત્યાંથી વચ્ચે મધ્યપ્રદેશ, સેન્ટ્રલ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઝારખંડ થઈ અને ત્યાં સુધી લંબાય છે. ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈ હશે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન સેન્ટ્રલ આસામ માથે છે અને તે દોઢ કિલોમીટરની ઊંચાઈ ઉપર છે. અને ઓફશોર થ્રોંગ મહારાષ્ટ્રથી કર્ણાટકના કિનારા સુધી લંબાય છે. આ હતા મિત્રો વરસાદી પરિબળો હાલની સ્થિતિએ સક્રિય. હવે આપણે વરાપની વાત કરીએ મિત્રો, તો સૌરાષ્ટ્રમાં થોડી વહેલી વરાપ મળે એવી શક્યતા દેખાઈ રહેશે અને ગુજરાત રિજનમાં થોડા દિવસો વધારે રહેશે. ચોમાસું ધરી ઉત્તર તરફ ખસી છે. હવે મિત્રો, આજ પાંચ અને છ જુલાઈએ સૌરાષ્ટ્રમાં પણ સારી એવી વરસાદની ગતિવિધિ રહેશે અને ગુજરાત રિજન પૂરું કચ્છ. આંકડાઓમાં કાંઈ જે કાંઈ આઈએમડીના આંકડાઓ આવે છે તેમાં આપણને કોઈ મેળ બેસતો નથી. ગામડે લેવલમાં વધારે વરસાદ હોય ત્યાં ઓછા એમએમ બતાવવામાં આવે, છતાં એકસો એક્યાસી તાલુકામાં વરસાદ બતાવવામાં આવ્યો. પચાસ તાલુકામાં બે ઇંચથી વધારે, પંદર તાલુકામાં ત્રણ ઇંચ. પણ એમાં કોઈ આંકડામાં આપણે પીડા જેવું છે અને એમાં અલગ અલગ બતાવે છે. અને આમાં તો કચ્છમાં નખત્રાણા તાલુકામાં ગાયું તણાય એવો વરસાદ છે, તો ત્યાં કાંઈ કોઈ એવો આંકડાઓ ઊંચા આવતા નથી. આંકડામાં ફારફેર છે, એમાં નહીં આપણે પડીએ. હવે મિત્રો, પાંચ અને છ જુલાઈ આપણે સૌરાષ્ટ્રમાં સારા એવા વરસાદની શક્યતા, ગુજરાત રિજનમાં સાત અને આઠથી વરસાદો ઘટે અને નવથી સૌરાષ્ટ્ર રિજનમાં પૂરેપૂરી વરાપ હોય એવી હાલ શક્યતા બતાવાઈ રહી છે. અને જે એનું ફોરકાસ્ટ સાત દિવસનું imd અમદાવાદ જાહેર કરે તેમાં છે, આપણે સ્ક્રીનશોટ પણ જોઈ લઈશું. પણ તે સતત બે ત્રણ દિવસ આપે તો એને માનવાનું રહે. અને ચોમાસું ધરી આગળ વધે છે, ઉત્તર તરફ જાય છે તે પણ પાકું. પણ જ્યારે વરસાદી પરિબળો સક્રિય થાય અને ચાલુ ચોમાસું હોય ત્યારે હાલતા નીચે પણ આવી જાય છે, તરત નીચે પણ આવી શકે. પણ આપણે નક્ષત્રમાં ન પડવી, પણ સૂર્યદેવ એમાં પ્રવેશ કરે એટલે થોડાક હવામાનના ફારફેર તો થતા જ હોય છે. માની લો કે જે નક્ષત્ર બેઠું આપણે પુનર્વસુ એટલે પનર્વક કહીએ દેશી ભાષામાં, ત્યાં સૂર્યદેવ પ્રવેશ કરે એટલે થોડા ફારફેર તો થતા જ હોય છે. ચોમાસું ધરી ઉપર જાય તો નવથી સૌરાષ્ટ્ર રિજનમાં વરાપની પૂરી શક્યતા ગણાય, પણ તેને પચાસ ટકા માનવું, કારણ છે ગુજરાત રિજનમાં ઝાઝા દિવસો વરસાદ રહેશે સૌરાષ્ટ્ર રિજન કરતાં. પણ ફરી પાછી બંગાળની સિસ્ટમમાં સિસ્ટમ તો ચાલુ જ રહેશે અને તે ધક્કા મારી રાખે છે, ટ્રફ લંબાડ્યા રાખે છે ગુજરાત સાઈડ. અને બારથી ચૌદમાં પણ વરસાદ તો બતાવી જશે મોડલો, પણ તે મોડલોનું અનુમાન પણ ખોટું સાબિત થઈ શકે. જો આ ચોમાસું દરી આગળ જાય તો હાઈ પ્રેશર સાડા આઠસો એસપીએમમાં સાતસો એસપીએમમાં આવે તો સિસ્ટમ ઉત્તર તરફ હાલી જાય અને એના ટ્રફ પણ ન લંબાઈ શકે, તો વરાપ આપણને નવ જુલાઈથી ગણવાની રહે. અને જો પાછી ધરી નીચે આવે અને ઓલી સિસ્ટમ આ બાજુ ટ્રફ લંબાય તો પાછી ચૌદ સુધી આપણે આશા છોડી દેવાની રહેશે વરાપની. આગળ કોઈ નવીન અપડેટ હશે તો વધારે વીડિયો આપવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.